આ પ્રોપર્ટી આપણા બાપની છે. આપણા પૈસા ઈ પગાર લે છે. પગાર નહીં લેતા તમે? પગાર નહીં લેતા? આપણે ટેક્સ ભરીએ છીએ. પંખા ના મૂકે એટલે આ બાળકો જુઓ તલવડે છે. ક્યાં છે તાલુકા વિકાસ અધિકારી? તમારે પંખા જોઈએ છે. અમારા બાળકો અહીં ગાડી ગરમી ગરમી પીસાય. તમારે ફેસિલિટી જોઈએ છે. બોલાવો. ક્યાંના ટંટા કરતા, દાદાગીરી કરતા લાવી બોલાવો જેને દાદાગીરી કરવી હોય. જેને ખબર ના પડે એટલે દાદાગીરી કરવી છે અહીંયા. તાલુકા પંચાયત કોઈના બાપની નહીં, અમારી બાપની છે. ટેક્સ ભરીએ છીએ અમે, પૈસા ભરીએ છીએ.
એ તો નોકરીની જવાબદારી.
એક એક રૂપિયો કારી મજૂરી કરીને પગનો તલિયો ઘસી નાખીએ છીએ. કેટલા દિવસથી આવો છો બેટા તમે? 3 દિવસથી આવો છો? આવે એ ગાડી બોલવા માટે. કોણ છે? બોલાવો એ ગાડી. કોઈ બોલતું નહીં એટલે આ તાલુકો કઈ નિરાધાર તાલુકો છે? બોલાવો કોઈ અધિકારી. ભાઈ, પંખાની વ્યવસ્થા કરે. બેહો, બધી ઓફિસોમાં જઈને બેહો બેટા. આ ઓફિસો આપણી છે. બધી ખુરશીમાં બેહો, જ્યાં ફાવે ત્યાં જઈને બેહો. લાઈન ના આવે તો સુધી બેહો. આપણા બાપની છે આ, કોઈના બાપની નહીં. નોકર છો તમે અમારા. બાળકો અહીં ગાડી ગરમી પીસાય છે. નોકર છો અમારા. બેહો, બધી ઓફિસોમાં બેહો. કોઈ બોલે એટલી વાર છે. બધી ઓફિસોમાં જઈને બેહો. જ્યાં કોઈ ખુરશી ખાલી હોય ત્યાં જઈને બેહો. નોકર છે આપણા બધા. કોઈના બાપની મિલકત થોડી છે. તમારા બાપની મિલકત મોજીને ટાણી કરવાની. મારા તાલુકા, મારા બાળકોને દાદાગીરી કરતા હોય તો એ તાલુકાની જે હોય હોશિયારી તમારે ઘેર જઈને કરવાની, અહીં કરવાની નહીં. કોઈ બધી ઓફિસમાં ખોલીને બેહો બેટા. પંખા ચાલુ કરીને બેહો. કોઈ ઉઠાવે શું અહીંયા? નોકર છો તમે અમારા. ટેક્સ ભરીએ છીએ. ભાઈ, પેલા પટાવાળાને બોલાવો, બધી ઓફિસ ખોલીને આ છોકરાને બેહાડો.
હોશિયારીઓ કરો છો, કોઈ બોલતું નહીં એટલે. તમારા બાપની મિલકત છે આ. આ કેટલા બાળકો તલવડે છે તમે જોવો છો યાર. આ તમે જોવો છો, આ કેટલા બાળકો, આ તમે જુઓ, સવારના પરેશાન છે, સવારના પરેશાન. એક પણ જગ્યાએ પંખો નહીં, એક પણ જગ્યાએ નહીં. અને પાછા ઉપરથી ઓફિસરો અહીંયા ટણી કરે છે. બચારા જાણતા ના હોય, જાડી ચોમડી વાળા છો. અહીં બોલો ને, અહીં બોલો. આ છોકરોને શું છેતરાવો છો બધા? અહીં પાણી નહીં યાર પીવાનું, આ ખાલી થઈ ગયું, પાણી નહીં પીવાનું. મફત તો પગાર જોઈએ છે. કઈ છે ભાઈ સાહેબ? ભાઈ, એક જ હોય, એક જ છે અહીંયા કોમ્પ્યુટર. કઈ ગાડી બીજે? ચાર મૂકો, બે ના થાય તો ચાર મૂકો. કોણ છે બીજા કોઈ અધિકારી? આની અંડરમાં કોણ કોણ આવે છે ઈ કેવાયસીમાં? મિત્ર, ઈ કેવાયસીમાં કેટલા અંડર આવે છે? તમારા અધિકારી કોણ છે અહીંયા?
અધિકારી તો ચાર્જ આપેલો છે.
કોણ છે ચાર્જ? શું નામ છે ચાર્જમાં?
સુનીતાબેન.
સુનીતાબેન ક્યાંના છે? ક્યાં છે ભાઈ અત્યારે?
સેવાલિયા, સેવાલિયા ચાર્જ આપેલો છે.
હા, સુનીતાબેનનો.
સુનીતાબેન સીડીપીઓ.
ભાઈ, આ શું છે સુનીતાબેન?
સીડીપીઓ.
સીડી સીડીબીઓમાં સુનીતાબેન છે, ચાર્જ આલેલો છે ગળતેશ્વર તાલુકાનો અહીંયા ઈ કેવાયસી માટે.
સીડીપીઓમાં છે.
અત્યારે બે કોમ્પ્યુટર મૂકેલા છે. અને હમણાં જ પેલું પરિપત્ર વાંચ્યો હોય કુબેર ડિંડોરનો, ઈ કેવાયસી ના થયેલું હોય બાળકનું તો પણ એ લોકોને જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે, તો તમે આ લોકોને જાણકારી આપી?
કાકા, અમે આધાર કાર્ડ કરીએ કે કરીએ?
હે?
સવારના 50 50 આધાર કાર્ડ છે.
હા, પણ એ તો કરવું પડે ને. હવે કોક જ વર્ષમાં કદાચ 5 વર્ષે તમારે જવાબ આલવાનો આવે. હા, કોણ બોલે છે? શું છે બેન, કેમ દાદાગીરી કરો છો? એટલે તમે દાદાગીરી કેમ કરો છો?
મેં કઈ દાદાગીરી? લાઈનમાં ઉભું રાખવાનું.
લાઈનમાં ઉભું રહ્યા તો અહીં ગાડી લાઈનમાં કોઈ વ્યવસ્થા છે ખરી બેન?
અલા, પણ ગમે તેમ ઊભા છે અહીં.
ગમે તેમ તો પણ વ્યવસ્થા તો કરો ને પણ.
અરે યાર, પણ કઈનું તો માનતા નહીં આ લોકો.
માનતા નહીં પણ વ્યવસ્થા કઈ ક્યાં ઉભા રહે? તમે જુઓ, 2 કલાક બેહો ખાલી અહીંયા.
અરે, બેહી જ રહીએ સર.
તો ભાઈ
મેં હું કહું સાંભળો, એક ભાઈ આ બાજુ કરે છે ને બીજા ભાઈ આ બાજુ કરે છે. મેં કીધું જે હોય.